પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ડભોઈથી ડભોઈ પંથકમાં હવામાન વિભાગની આગાહી મુજબ વહેલી સવારે એકાએક જ વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ વરસતા નાના નાના ભૂલકાઓને બાળકોને વરસાદની મજા માણી એકાએક રોડ રસ્તા પર પાણી પાણી થઈ ગયા હતા. વેપારીઓ દ્વારા મચી ગઈ હતી લારી ગલ્લાઓ અને દુકાનદારો દ્વારા પોતાનો માલ બચાવવા તાડપત્રી ઢાંકી દેવામાં આવી હતી. અચાનક જ વરસાદ આવતા વેપારીઓમાં પણ દોડધામ મચી ગઈ હતી. હજુ ખરેખર તો બાવીસ જૂને આપણે વરસાદ માંગીએ પણ બે જૂનના દિવસે ધોધમાર વરસાદ પડતા ચોમાસું આવી ગયું હોય એવું લાગી રહ્યું છે. છેલ્લા પાંચેક દિવસથી લોકો ગરમીથી પરેશાન હતા. વહેલી સવારે વરસાદ વરસતા સમગ્ર પંથકમાં ઠંડક પથરી ગઈ હતી. છેલ્લા પાંચ દિવસથી ડભોઈ પંથકમાં અસહ્ય ઉકળાટથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા, ત્યારે વહેલી સવારે વરસાદ અને વાદળો વીજળી ઝબૂકતી જોઈને ઠંડો પવન ફૂંકાતા વરસાદ આવતા ખુશીની લહેર જોવા મળી હતી. વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ચિંતા મુકાયા હતા, પરંતુ વહેલી સવારે જ વરસાદ વરસતા વધુ પડતા નાના બાળકોમાં અને લોકોમાં ખુશીની લહેર જોવા મળી હતી.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.